હા કે બેહવા દે. આ પોણી નહીં આવ્યું ને. આ શું મને કાળું કાળું? લે, આ તો હાપ લે. પાણી આવવાનું ખરા ટાઈમે હાપ આવીને બેઠો. કોકના બોલાવા જવું પડશે મારે તો. સાહેબ, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
બોલો બોલો બોલો.
તારું કોમ પડ્યું જોરદાર.
બોલો કઈ યાર.
આપડે પેલા આમ પેલી બિન વગાડે એને શું કહેવાય? પેલા હાથ પકડવા આવે.
એનો મદારી.
હા, મદારી હ છે.
આયરન પોતે મદારી જ છીએ. 100 રૂપિયા થાય કોઈ પકડવાનું?
હા, પકડવાનું.
100 રૂપિયા થા.
પણ તારું કોમ નહીં, એમાં બીજો જોશે, બે જણ જોયે.
તો મૂર્ખા ચમ ઉભો રાખે તાર મને?
પણ તને બહુ ખબર હોય ને એમ આખા ગોમની રખડતી નોટ.
હવા. લે એ, રખડતી નોટ નહીં હું યાર.
તો બીજું કોઈ તાર કોન્ટેક્ટ માં હ?
આયરન પોતે કોન્ટેક્ટમાં જ છે.
અલે પણ બીજું તોય બે જણ જોવે.
હા, બે જણા લાવી દો વેળો તને એક જણા.
તો લેતા આવેલો તાર, હું આવી જાઉં પાછળ.
નહીં આવવાનું યાર, અમાર સાયકલ ના અવાજ નહીં જાય.
અરે પણ મારે ગઢાવવાની હે ને.
ના યાર, સાયકલ માં બેહવા ના પાડી હે.
હા તો એડો હેડતા હેડતા.
હેડતા હેડતા નહીં, તમે ઓય રહો, ઓય ઉભા રહો, હું એક જણા લઈને આવું.
હા તો બોલાઈને આવતા.
હા, લંબી હે. 11 મિનિટમાં કેટલી? હે?
11.
બે એકડા 11.
એકા બગા 12.
એટલે એમ નહીં કેતો, એટલે મિનિટમાં હું હાજર થઈ ગયો એમ.
હા, જલ્દી આવતા હું.
જો 2 મિનિટ આટલે જાતા હતા, 2 મિનિટ લઈ હતા, એવું થાય બસ એટલે તને.
લઈને આવું, અહીં બેઠો તાર.
હા, આવું એલો જલ્દી.
મન નહીં લાગતું આર્યું હાફ કાઢવા વાળો બીજો આવે તો સારું હે, નકર આ તો બધું ભરાશે આમ ઊંધું.
લે, અજી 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 એ.
હા.
હું કહું યાર.
હા.
લે હવે કઈ યાર, આપડે હાથ પકડો જાનો 100 રૂપિયા કીધું ઈ ભાઈ.
ના, નહીં મારવું નહીં અમારે.
ના યાર, હવે કહો, હું જોઈ લઈ યાર, ચશ્મા તમે લઈને તું ગયો નહીં એમ ને?
બે તૂટી જાય.
હે?
ઓવો.
ચશ્મા યાર, આપડે ઝેર દેખાય જાય, હાથનું કેવું ઝેર એમ કડવું મેઠું.
કણ અહીંયા?
આપડા પેલા વનરાજભાઈ શેતન નહીં?
ઓવો.
એ કાન એ કહેતા હતા કે હાપ આવ્યો કે એક બીજા બે જણા આવે ને કે 100 રૂપિયા આલે છે કે વાપરવા.
નક્કી કર્યું કે હાપ જ છે એમ?
હા, હાપ જ છે કહેતા હતા એ.
પણ ઈ નહીં જાતું જાતા
નહીં યાર, આવું પડે.
ના, હું દે ને યાર.
નહીં યાર, આવું પડે યાર, પૈસા નહીં લેવાના તમારે.
હા, રોડે છે ને તાર બાર.
આ લેવાના કે નહીં લેવાના પૈસા?
હોવે.
તો હેડો કઈ હેડો તાન.
200 200 હાલત આવું.
અરે હેડો, 200 હાલશે, હેડો.
સાચું કે?
ઓ હા, ઓ.
માનતા ના. હા, તેરા ભલા હો.
ઓવો ઓવો, હેડો ને તમે આવો.
ચમ અટકાય અટકાઈને બોલા?
અરે યાર, તમારા ઘર કેવું ઉપર પડા જોજો.
એ તો ખિસકોલી પાડે છે.
શું શું?
ખિસકોલી, ખિસકોલી કહેવાય ઓલી.
હા, ખિસકોલી બે દોતાળી આવે. હા કરે.
જાતા હો તો.
અને હું શું કહું?
હા.
અલે હેડો ને, લે ભૂડું યાર, 500 રૂપિયા આવશે, હેડો.
500 રૂપિયા છે.
ઓ હેડો.
લેન તાન.
લે, અને પણ હું એક વાત કહું.
મારે એકલા ના 500.
હા હા, એકલાના 500. અને હું શું કહું?
હા.
ભૂડું યાર, ખોટું ના માનતા.
હો.
સાયકલ હું લઈને આવ્યો ને, સાયકલ લઈને નહીં જવાય, હેડીને જવાનું હો.
તાન.
આવશો ને 500 રૂપિયા તો આપડે 10 કિલોમીટર જેટલું હોય.
કેટલું આઘું? હા હા, એ મૂર્ખા, સાયકલ લઈ લે કે ભલે રહી હે.
અલે 10 કિલોમીટર નહીં, 10 કિમી એ નહીં કે પેલું એ નહીં, આટલા હી કે બે પગ લહી.
હા. એક. હા, એવું.
હા હેડો.
તો હેડો તાન. હે.
હા.
હાફ તો હાથ નો હાફ છે ને.
ઓવે ઓવે, હીરા કહેતા હતા, હેડો ને તમે.
લે, સાયકલ લઈ લે.
સાયકલ નહીં લેવાની યાર.
ના, એ જ ને, ભલે તારી નહીં, તારી નહીં.
ના ના, મારી છે, સાયકલ નહીં લેવાની યાર.
એટલે બેસને ને પડશે એમ.
ચાલો.
તારી જ છે ને.
હવે હવે
હેડતી નહીં ને. તો માર.
આ દોરી દોરી. આ, એ આ. બે ભૂલું યાર, તમે પેલા ના પાડો કે યાર.
એ બાદ જાનું.
મોટી ચાલો આગળ યાર, તમે લઈ જજો. એ ટોક્યો પેલા કાકા.
આ બાદ જાનું કે આ બાદ?
ઓવો ઓવો, આ સાઈડે.
હેઠો બેસ કે હેઠો બેસ. હેઠો બેસ. હેઠો બેસ. હેઠો બેસ.
મૂર્ખા શું આયા?
કેમ ઉતરી ગયો? બેસ જા.
આ વિહાના જો પેલા ગથલિયા ખાયલા.
આ બે હે ભાઈ.
ઓવા.
કયું હલે?
મૂર્ખા હુઈ જાય આવું કામ.
પણ તે કેટલી વાર કીધી હતી? 11 મિનિટ કહેતો તો ને 1 કલાક ને 11 મિનિટ થઈ.
સોરી યાર. જો તો હાપ.
એ તો હું.
હા.
અને હું કહું, તમે અમે તમને હાપ પકડ્યા ખરી, પણ યાર પૈસા થા.
યાર બતાવ તમને. હા. હા, એ તો 50 50 હાલ દે ને હેડો.
હા હા, એ
50 મેં એક જીરો ઉમેર દો એટલા ચેલા
એટલા બધા થતા જ.
હોતા યાર. હેડો કે તમે હેડો પેલા.
ના ના, એટલા નહીં. એમ કરો, હારે 50 થી એક જીરો પા હું કાઢી નાખો, એટલા હાલ દે.
હું કહું તમને, એ પેલા હું લઈને આવ્યો ને, એને ઉઠાડીને લઈને આવ્યો, 50 50 ચાલી લેજો, પણ હતા ખાઈને એમ કહું 500 રૂપિયા આલી એમ કહું.
હા. હા હા.
अभी मजा आएगा ना भिड़ो.
લે આના 500, આ 500 કીધા કીધા ને તમે.
પેલા નક્કી કરો ને કે હું કરી દઉં.
હા, 500 બરોબર હેડો.
ચલો.
500 માં એકલા ના.
હવે હવે
હું એકલો જ પકડું, બરોબર?
હા હા, તમે. હા, એકલો.
હા.
એ હાપ આવ્યો.
અરે એ.
ક્યાં રહ્યો?
એ તો બીવડાવું ખાલી તમને.
એ આવી મૂર્ખા મજાક ભાઈ, આમ આવી મજાક કરા ખબર નહીં પડતી.
અલ્યા, ઉભો તો રે.
આ મજાક કરા આવી.
हाँ, तेरा भला हो।
500 રૂપિયા આલવાના.
ઓહો ઓહો, 500 રૂપિયા તમે હાપ છો તો બતાવો હાપ, તમે હાપ બતાવો ને યાર.
500 રૂપિયા દે. બતાવ બતાવ હેડો. આ જો, કેટલું જો, કેટલું જો, ડોકાચું કરે જો જો.
અલ્યા હા હો લે. હીરો ભાઈ.
મને બીક લાગે લે.
હીરો ભાઈ.
પેલા થોડા આખા જઈને કહ્યું, આખા જતા રહી નકર જોડેથી તો. ચાર્જ.
જા કાઢ દે ને, હું નહીં કાઢતો, જા.
હા જા.
તમે 500 રૂપિયા લેવાના યાર, તમે કાઢો.
500 રૂપિયા લેવાના તમે જો.
આ જો લે હાપ આયો.
લે.
હાપ કાઢો.
હાફ કાઢવા વાળો, ખરીએ કાઢવા વાળો.
એ સોડા છે ને તારા બાન.
આ ભંગારીઓ લે, આ ભંગારી ચો લઈને આવ્યો લે?
અને તું લઈને આવ્યો ને મને ત્યાં હાફ કાઢવાનું આ હરિયા નહીં.
હે? આ તમારે આ તમારે આ બધું ફેદાઈ ગયું, લાવ હું લઈ દઉં.
એમને યાર તમે હાફ કાઢો, હાફ કાઢો તો યાર 500 રૂપિયા નહીં લેવાના.
હાથ કાઢવાનો.
પણ છોડીશ ના ને ખોરશે હોય.
500 રૂપિયા લેવાના. હા હેડો, હા હાફ કાઢ્યો.
તું પોઠું લેતા પોઠું.
પોસું પોસું લાવ લાવ પોસું.
આ લાવી લો, હાફ ને વેટી ગાલો.
કાઢો લે.
મર કે મર.
મુઆ.
ચાલ ચાલ કાઢો કાઢો.
એ આ લાયો.
हाँ, तेरा भला हो।
મર મર, કલાક નો બીવરાય બીવરાય કરે તારા બાન. મર.
અલે બાજુ નહીં રાખેલા હાફ કાઢો.
કાઢવાનો? એ તારે આપ કાઢવાનો છે કે ને?
ઓવા ઓવા.
તો આને હમુરાય છે.
એ હમુ એ યાર હાફ લેવાના જ નહીં. પૈસા લેવાના જ નહીં, હાફ લેવાના નહીં.
શેટો રે કોણ શેટો દાખલ.
એ અહીંયા આવતો ને તું એ વળી.
એટલે યાર આ તો કેવું માર માર કરો.
હા નહીં.
એ આયો. કોક લોબુ પોઠું લાવો લોબુ.
બાબુ.
ઓ આયો.
અરે આ બે હારા હાફ કાઢવા આયા તું. ચડવા આયા, બે બે ચડવા આયા, હાફ કાઢવા આયા તો હાફ કાઢવા કોઈ એડા.
હા, તાર હાથ કાઢવાનો લે તું મને ફોડે. મને શું ફોડે તું?
હા ભાઈ, તમે ગાડી રાખજો. હા.
એ લઈ જા ને ઘરી મેલ.
અરે એ ભાઈ, હાફ કાઢવા આયા, કાઢવા મારવા આવ્યો લા.
લે એ. અરે તું બંધ થા, હાફ જો તારા હમણાં માથા જો ભલે લે. અરે તું અરે હું તને બીવડાવું તો હાથ ચાલે કે કના ઉપર કરી લે.
નથી કાઢો આપ લે પડી.
એ ના યાર, જાણે યાર, આ મારો હાથની કાઢવા હવે મારે પાણી આવવાનું હોય કાકા.
ના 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 ના, એક વાત કહું, તમારે વાત કહું, હાફ ગાંઠતા નહીં ને ગાયનો રહ્યો ને 500 રૂપિયા નહીં આલો, 15 રૂપિયા ચાલશે.
હા હા.
तेरा भला हो।
અને એ તું ના પોલ ના ખોલે તને હું ને 200 રૂપિયા આલે ને.
અલે નહીં જોતા 200 રૂપિયા લે.
અરે 500 આલે બસ.
500 નહીં જોતા.
અરે ત્રણ
એના 2000 આલો ને તો હું આવું, નક નહીં હાલવા મારે.
હા, 2000 હેડો, પણ એને કહેતા નહીં, એને 50 જ બોલાવાનું.
ના યાર, તો યાદ હતા.
હા, તો એને 2000. અરે
તમે યાર મારકની યાર આમ બોલે ને મોનથી ના બોલાય ને એટલા હવે નહીં આપતા.
મારી ના ભાઈ, મોનથી બોલાય. હવે ચલા પૈસા.
મારું નામ હું હે?
સાહિલજી.
સાહિલજી ને સાહિલભાઈ.
સાહિલભાઈ. હેડો કાઢો. કાઢો ભાઈ.
લે શાંતિરાજ કે કાઢવાનો હે?
હા, કાઢવાનો હે.
તો શાંતિરાજ કન.
તમે મૂર્ખા, એટલે તો બોલાય કાઢવા.
લે પૈ કાઢ.
ના ના, કાઢો.
આ તો કઈ બોલવું જ નહીં યાર, તમે બોલે એવો રાખો જ નહીં મને એક સાઈડથી.
કાઢો કાઢો તમે.
શાનું બોલે એમ તો?
આ બાજા વાગા કાઢો નહીં યાર તમે, કોણી આવશે એવડો.
શાંતિરાજ ભાઈ. આ પણ કાંઈ ખેતરમાં કાંઈ રાખતા જ નહીં.
આપણો
અરે અરે વાંધો નથી લ્યા.
બોલ શું કહો?
એટલે એ નોમ કેમ બોલાવાનું શું જોવે?
અરે મૂર્ખા.
હું આવું.
કાઢવાનું હોય તારે.
એટલે નાને લે 2000 જતો હોય.
હું આવું ભાલો.
નાઈ ના કરતા પાડી.
હા. એ મુરલી લાવતી લું દૈડું લાવતી નહીં લે.
એ ના ના ના, નહીં મારું.
તું લાય તું.
આ પગે પડું.
લાય હું
પાછા બે બે.
નથી કાઢો લે, આ ભાઈ તો મને છોડે.
ના ના, કાઢો યાર.
અરે જો હું વિફર્યો લે, હાપનો બાપ કાઢ લઉં ભાઈ.
હા હા ગાડા.
અરે ગોડા.
હા.
આયરો હા.
અલે અલે મૂર્ખા, આયો હાપ લે, આયો હાપ લે.
હા
આયો હાપ. મૂર્ખા, મારો ટાઈમ વેસ્ટ કર્યો.
આયા.
ઓવા આટલી ઘણા તો અમે બિઝનેસમેન બની ગયા હોત.
મરચું હોય પેલા નક્કી તો કર કે હાફ છે કે નહીં.
અરે પણ હાફ નહીં ખાતું.
આ તને હાફ લાગે છે?
હાફ હતો, હાફ હતો, પણ હાફ મેલી નાખી ગયો.
આ હાફ લાગે?
હા,
પેલું વગાડે હું.
લે જો.
આપણે બેને બાચવા દે, હું તો નાઈ જાઉં, પૈસા પૈસા કોણ
લે હાફ પડ્યો. હા ફેર પડો.
લે રોક લે.
ખબર ખબર પડે ખબર તું મને તો લે ભોરે દી. હા હા હા. આઈ રહ્યો.
હાપ તો કાઢ્યો મેં.
અલે ઓતા કોણ
મેં વાત કહું, પૈસા જ લેતા આય. આય
ઓ.
આય આય, તું આય, કને આય, કને આય. એ વાત કહું લે, સાયકલ આમાં કાય સાયકલ લઈ. હા હા હા, હાપ કરતો હોય પેલો નક્કી કરતો હોય તો લે આયો મૂર્ખો. આ તો આમ તો ઊંઘ બગાડી.